હું બોલે બેટા?
કાકા, આ બધા ભાઈ દોસ્તો મને વાંઢો વાંઢો કરીને ખીજવાડે છે.
એલા તને તો ભાઈ બોલો કે મને આખું ગામ વાંઢો કે તો મને કઈ વાંધો નથી, તને વાંધો છે?
તમારા કાકા ખેતર બારો પગ થોડો દેવો.
હા પણ બેટા બાપ દાદા નું થોડું મૂકવા દવા હે. આપણે જે કરવાનું એ કરાય બેટા, કામ ભલે કે જે કેવું એ કે.
પણ કાકા, મારે પાંચ ગામમાં આટો તો મારવાના હોય ને.
એલા બેટા તારે પાંચ ગામમાં આટો મારવાનો હોય, મારે આટો મારવાનો હોય, પછી પાંચ ભલે વાંધો કે
કાકા, મને વાંધો છે.
એલા વાંધો તો શું તને ભલે વાંધો એલો, એવું તો બધું બેટા ચાટ કરે ભાઈ. તો કેપિટલ એ કીધું કઈ તને વિચાર્યું કે
તમે એમ નહીં, મારા આપવાનો
ઉભો રહે.
એ ભાઈ
એ જય ઠાકર મોટા ભાઈ, જય ઠાકર.
ઠાકર,
ઓ મોટા ભાઈ, આ બધું આ બધું સજી બજીને કાં જઈએ એવા?
એટલે ક્યાં જઈ આમાં?
આ બધું હાર ને બાર ને બધું કોણ થઈ દેવા? ભાઈ આ હાર ને એવું કોણ થઈ ગયા?
લે, એટલે એ તો હોય જ ને.
હવે હું એમ કહું ભાઈ, એ આ ગગુડીયો ગાવું સારો ને તો કરો.
એટલે કેમ નથી જતો બધા?
આપા પગે લાગો.
એટલે સુખી થા.
આ તે બટા મને પગે લાય.
કાકા, તમને પગે ન લાગો.
એટલે બટા મને પગે લાગવા કઈ વાંધો છે? હું તારો કાકો છું.
મારા પાપ ધોવાય નહીં તમને પગે લાગો, મારા પાપ વધે.
એટલે હાલે બોલો, મને પગે લાગે તો પાપ વધે.
એટલે એમ ન કહેવાય.
આ મને તો હવે ભાઈ આનું કઈ કરો.
તે હું
એ ગાવું સારવા નથી જતો.
કેમ જતું નથી બધા?
આપા, ગાવું સારો મને વાંધો છે.
હું એનો
મને ઓવ લાવે તો ગાવું સારવા જાય.
એટલે આ કાકા
હજી બટા મારો કાંઈ પાંગળો નથી, તું હો હો કરવા મળ્યો.
તો કાકા, મારી ઓવ નાણા તેડી આવો તો હું ગાવું સારવા જાય.
લ્યો આના ઓ નાળા તેડવાનો લેવો, માન માન કરી ઘર રાખતા હતા, આણાનો લેવો વચમાં.
એટલે આ વારનો વરસ તો જોતો ખરો બેટા.
એ બટા ઓણ છે તું ખમી જા, ઓણ હોરો ફગી ગયેલું છે પણ દીકરા.
આ એમ
પણ આપા તમે ત્રણ વર્ષ આમ કરો, પોર કેતા પોર કેતા બટા માંડવીમાં ખાલી પાલું જ વહીતું, માંડવી તો વધી નહીં.
હા હા, આ તો પાલો ઓણે એમ જ થવાનું છે.
હવે આમ એમ રે તો હું વિયો જાય.
એલા બટા તું લીધા તારા ઓ વરસ છે, પણ બટા ઓણનું વરસ તારા ખમવું જ પડશે.
એટલે એવું
કાકા ઓનનો વર નહીં કમાય.
એલા ભાઈ આને કઈક સમજાવો નહીં,
સમજી જા, આ ધોકો નો મરાય તો એના કે ફો હલાય
નકર આપણે એક ધોકા ભાગીનો છે ને ફો લાવો તો કેટલો આવ્યો તેનું તો ફો લાવું.
એને મારો આમાં.
મારો તમ તારે મારો હું વૈદ્યો જ છું.
એટલે આ એક વચનો જ છો.
એટલે એમ નો કહેવાય કાકા.
એલા હું એ વચનો જ છું.
હા,
તારી ગોળે.
આપણે જયારે વાત કરીએ એટલે એ બે ભાઈ ડખા કરવા મળે.
એટલે આ ડખા ન હોય હવે, તું ડખા કરાવી અમને બેને.
હે ભાઈ આનું કઈ આનું કઈક કરો ને હવે,
હા, હું કરું
આનું કઈક સમજાવો કઈક.
એ હું ભાઈ તને વાંધો બેટા.
મારી વહુ નાણા તેડી આવો તો ગાવું સરવા જાઓ.
એ બટા ઓણ તો નહીં મેળા, સો મહિના કમાય મન દીકરા.
તો આપણે સો મહિના પછી ગાવું સરવા જાવ.
તા લગન થોડી ભૂખી રે વાતો કરતી.
તો તા લગન હું થોડો વાંઢો રહું કઈ.
એ બટા બે મહિના કમાય તારથી.
તો આપણે બે મહિના પછી આપણે ગાવું સરવા રાખીએ.
એ ભાઈ આને કઈક સમજાવો ને.
એટલે આ ગાવું ગાવું ભૂખ્યું મરી જાય, બીજું કઈ નહીં.
તો હું અમને વાંઢો મરી જાય.
હા
પણ કાકો તો છે એક.
એલા બટા હું એ માંડો છું, કોઈ દી હાસા ખોટે સંભાળ્યું?
એટલે આ ભાઈ તારો અમે કાયમ સંભાળીએ.
તમે હું અમારો, તમે તમારો પોતાનું જ કરવા વાળા છો. આમાં મારો કાંઈ ટાકો ટેપો કાંઈ ગોતતા જ નથી.
એટલે એટલે એવું બોલમાં બધું અમે ગોતતા જ હોઈએ તારો.
હે હવે આનો કરો ને મારો તો જાવું હોય તો થાય, નકર ભગવાન ભરોસે.
હા, હવે તું એને સમજાય તારી રીતે, તારી રીતે સમજાવી દે.
હે એ બટા અઠવાડિયા કરી જાય તો હાલશે?
હા બસ એમ.
અઠવાડિયા પછી ગાવું સરવા જાવ
હાલે એમ નથી.
નથી હાલે.
એક ટિકિટ જાય તો
બે ત્રણ દી પછી ગાવું સરવા જાવ
એ કાલ જાય તો હવે
તો કાલ જાઉં ગાવું સરવા
અત્યારે જાય તો
તો જાવ જ છે ને.
હા જા જા હાલ હવે અમે જઈએ. હાલો મોટા બા હાલો તેડી આવી. હાલે તારે ક્યાં આવવું?
હાલો મારી ગગીના આણા તેડવા.
એટલે તારે ગગીલા આણા તેડવા અમે જાય છીએ, તારે નો હોય. આમાં કોઈને પૂછી દો ભાઈ આણા તેડવા કોઈ જતું હોય? હે હર્ષદભાઈ તમે જતા?
પોતાય છે. એલા કહું છું બટા, આણા તેડવા હેરે નો હોય. અમે જો આપણા સરપંચ આવ્યા, સરપંચ એટલે પૂછી લઉં. આમ જો બટા, તું જા, અમે આણા કરીએ, જા. આ માં દીકરો ગાય જા. હાલો ભાઈ.
હા તો આપા, આમને મને વિશ્વાસ કેમ તમારી ઉપર કે તમે મારું વહુને આણા તેડવા જાઓ, કોકને ના દાડીએ જાઓ?
આ લે લે, એલા બટા, મારી માથે તારા આપા માથે વિશ્વાસ છે.
જા હવે અમે આણા ચડીએ.
આણા કરીએ.
હાલો હાલો, તો હું વાટે બેહી.
આ ગાય આ વાટે બે છે. જો ભાઈ, આમાં વેવાય ગમે કરી સમજાવવા પડશે. ગગુડીએ હટ લીધી છે. ભાઈ, આણા કરીએ ભાઈ. એ યારલા તેડવા આયા રે તમારે ભાઈ, યારલા તેડવા આયા રે. એ સામા તે મળ્યા યજમલ રાજા, સુખાના યમડા આયા.
અરે વીરા પ્રતાપ, રબારી લોકો કોઈ સારા કામ માટે જતા હોય એવું લાગે છે.
જી મહારાજ.
આજ આપણને જોઈને શા માટે અવળું ફરીને ઊભા છે તેની તપાસ કરો વીરા.
એવળું ફરીને કે મયું બાર બારી ભાઈ, એવળું ફરીને કે મયું બારે.
લાંબી લાંબી પર લાંબી લાંબી લાકડી ઘેર બોલ્યા રે.
અરે રબારી ભાઈઓ, આજ લાંબી લાકડી તમારી પાસે હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
એ યારલાની
અરે.